અંકલેશ્વર જીઆઇડીસી બસ ડેપોથી એક ઈસમને ગાંજાના જથ્થા સાથે ભરૂચ SOGની ટીમે ઝડપી પાડ્યો હતો. ભરૂચ જિલ્લા વિસ્તારમાં યુવાધન નશાના રવાડે ન ચડે તથા નશાયુક્ત પદાર્થોનો ખરીદ, વેચાણ અને હેરાફેરી અટકાવવા માટે અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા તથા આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરતા ઇસમો વિરુદ્ધ કેસો કરવા ભરૂચ પોલીસ અધિક્ષક અક્ષયરાજ નાઉર દ્વારા No Drugs in Bharuch campaign અંતર્ગત જિલ્લાના તમામ અધિકારીઓને સૂચના આપેલ, જે સૂચનાના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એ એ ચૌધરી તથા પોલીસ ઇન્સ્પેક્ટર એ એ છૈયાનાઓના માર્ગદર્શન હેઠળ એસઓજી સ્ટાફની ટીમો બનાવી જરૂરી કાર્યવાહી હાથ ધરેલ. તે દરમિયાન એસઓજી ટીમને ચોક્કસ બાતમી મળી હતી કે એક ઇસમ ગાંજાનો જથ્થો લઈ અંકલેશ્વર જીઆઈડીસી એસટી ડેપોમાં આવનાર છે. જે બાતમીના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એ એચ છૈયાનાઓએ એસઓજી ભરૂચની ટીમ સાથે વોચમાં રહી રેડ કરતા એક ઇસમ બાબાજી ઉર્ફે રાવજી લક્ષ્મીદાસ ઉર્ફે સાધુદાસ મંડલ વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાનો જથ્થો કે જેનું વજન નવ પોઈન્ટ આઠસો નવ્વાણું કિલોગ્રામ અન્યને વેચાણ કરવા માટે રાખી.